Hello friends, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો. હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં. અને આજે તો બહુ જ લેટ અને ફ્રેન્ડ્સ અત્યારે તો થઈ ગઈ છે આખા દિવસની સાંજ અને અમે આવ્યા છે જીરું જોવા માટે બીજી વાડી. અને આ બાજુ કેવા મસ્ત એવા ચના છે. અને સંજુ તો દેખો આગળ જાય છે ચાલતા ચાલતા, અને હવે હું પણ જાઉં. અને આ બાજુ કપાસ પણ મસ્ત એવો ફૂલી છે ને, તમે જોતા જોતા જઈએ છે. આ સુશીલાબેન એમનો કપાસ છે. તો હેડો ફટાફટ જઈએ અને જીરું જોઈએ, તમને પણ બતાવીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે તો અમે ગામમાં બધું સામાન ને એવું લેવા માટે ઠેલી ને એવું બધું લઈને જ આવ્યા છે. તો હેડો હું પણ જાઉં હવે, નહીં તો પછી મોડું થશે અમારે પાછું જવાનું. અને ઠંડીમાં પાછું મોડા જાય તો ઠંડુ લાગે ને, એટલે ફટાફટ જવું પડશે. ને પવન પણ બહુ છે અહીંયા. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ સંજુ તો અહીંયા આંટા મારે છે અને હવે હું પણ જાઉં. અને આ બાજુ સુશીલાબેન એમનો કપાસ તો કૂતરા અમારા કપાસના અહીંયા બગાડ કામ કર્યું છે ને, એવું ને એવું છે અહીંયા કામ કર્યું છે. જુઓ તમે, એક પોટલું પેલી સાઈડ પડ્યું, એક અહીંયા, અને એવું બધું છે. અને કપાસ પણ નીચે થોડો ઘણો વધારતા નહીં, કંઈક કંઈક વેર્યો છે, બાકી તો પેલું હવે બધો કમ્પ્લીટ પાછો કરવો પડશે. એ મહેમાન ગયા છે એટલે. તો સંજુ તો અહીંયા બેઠો છે. અને દેખો મસ્ત એવા બાજુ ચના પણ છે, તમને પહેલાં પણ હવે બતાડ્યા હતા. અહીંયા આવીએ ને તો આ પણ કોના છે ને ખબર નહીં, પણ ખાલી બતાડ્યા. અને આ સંજુને તે દિવસ આવ્યો હતો ને દવા છાંટવા, તો આ બધા તાર ને એવું બધું બાંધીને ગયા હતા, તો કેવું બાંધી લીધું છે. અને જીરું તો દેખો આવું થયું છે, મસ્ત એવું લીલકાઈ તો છે. પહેલાં અમે નીંદ્યું હતું ને તો હાવ પેલું એ દેખાતું હતું, અને હવે મસ્ત એવું લીલકાઈ છે, પણ નાનું નાનું જ દેખાય નહીં. હું આવીને ત્યારથી હું આવીને ત્યારથી સંજુ મને થોડોક એમ ફેર દેખાયો પણ.
રોટલો વધતો કે નહીં એમ લાગે. ફેર તો દેખાય ને, થોડુંક મોટું થઈ ગયું. પેલા થોડુંક વધારે મોટું લાગે.
હા થોડો, હા. અને મસ્ત એવું લીલકાઈ છે, પણ
અંદર આવતી
બીક નહીં લાગતી. અને આ કેરત મસ્ત નહીં સંજુ, એકદમ ઘાટો ઘાટો, પણ આછું હોય તો જ સારું નહીં.
મોટું નહીં સારું.
તો ફ્રેન્ડ્સ સંજુ તો કહે છે ઘાટું હોય ને તો એ નહીં સારું, ને આછું હોય ને તો સારું એમ, એટલે મસ્ત મોટું મોટું થાય ને. તો દેખો આ કે આ આ હું સંજુ આ શું છે?
એ તો ખાલી
હા, તો હેંડો હવે હું પણ અહીંયા રહીને સરકી જાઉં. હું ચંપલ કાઢવા ભૂલી જઈ, ચંપલ કાઢવા જ પડે, આટો મારવા આવવું પડે પાછું, કેમ કે આ સુશીલાબેન એમનું જીરું છે નહીં સંજુ, એટલે આપણે એ લોકો મહેમાન જોઈએ તો આપણે ધ્યાન દેવું પડે ને નહીં?
હા. હમ આવશે, કાલે આવશે.
હા, કાલે સુધી આવી જશે. અને ફ્રેન્ડ્સ, આ કેવો મોટો છોડવો થઈ ગયો, તો આ જીરું વહેલું પાકવાનું છે એવું લાગે.
એ તો પેલું ઉગી જાય, બધું થઈ ઉગી જતું ને એવું થઈ જતું, પણ ઉગી નહીં પાછું.
તો ફ્રેન્ડ્સ, આ જીરું છે ને એવું જીરું થઈ જતું, પહેલાં એકવાર વાયું હતું નહીં પણ નહીં ઉગ્યું. બાકી આવડો મોટો છોડવો થઈ જતો, કેટલો મોટો છોડવો અત્યારે. પછી વહેલા જ જતા નહીં સંજુ? તો ફ્રેન્ડ્સ વહેલા જ જતા, ઉજા કે પછી બોટા છે. અને અત્યારે ભાવ સારો હોય પહેલાં જીરાનો. હું ચંપલને એવું કાઢી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આવું કંઈક જીરું છે. અને મારે છે ને હવે અહીંયા આવ્યા હતા થોડુંક, અહીંયા કેમ કે શાકભાજી પણ બહુ બધું છે, વાલોર ને તુવર ને એવું બધું. તો અહીંયા આવ્યા થોડુંક ધ્યાન દેવા, એનું પાછું લઈને હોય જવું પડે ને નહીં સમજ્યું? એટલે પાછું સુશીલાબેન તો નહીં મારે, એમનું ધ્યાન દેવા આવ્યા હોય અહીંયા વાડીમાં, તો ફ્રેન્ડ્સ થોડું કંઈ મારે નહીં મારે.
સુશીલાબેન તને મારશે.
એટલે લઈને જઈએ. થોડીક તુવેર તોડવાની છે, તો તુવેરનું શાક ખાવા તો કે જ છે. એટલે કેમ કે એમને ફોન કરીને કીધું નહીં તો બ્લોગમાં જોઈ લે, એટલે એવું તો નહીં થાય ને, નહીં કીધા વગર તોડી લઈ જાય <laughs> એવું કંઈ કે નહીં, એવું નહીં ફ્રેન્ડ્સ, પણ ખાલી ખાલી કહું છું મજાકમાં, બાકી એવું કશું કે નહીં. તો હેંડો હવે હું જાઉં તુવેર તોડું અને ત્યાં તોડવાની છે. તો હેંડો તમને પણ બતાડું કે કેવી તુવેર થઈ છે. ઘણા બધા દિવસ થઈ જાય હું તો આવી જ નહીં નહીં. તો હેન્ડ સંજુ હું જાઉં જાઉં ને.
સારું જા ને.
તો ફ્રેન્ડ્સ, બધાને જય શ્રી રામ. તમે આવ્યા છે જીરું જોવા માટે અલ્કેશભાઈની વાડીએ.
હમ.
અમારે કપાસ વેણવાનો ઘણો બધો છે, પણ તોય આયા અમે ફરતા ફરતા.
ફરતા ફરતા નહીં, થોડુંક રિચાર્જ ને એવું બધું કરાવવાનું હતું ને તો બધું લેવાનું છે.
ગામમાં આટા મારે તો ગામમાંથી અહીંયા બે અઢી,
આમાં ઠેલી હોય લઈને જાય બધું સામાન લેવા.
અમારી વાડીએથી ગામમાં આવવામાં ત્રણ કિલોમીટર થાય ને અહીંયા ગામમાંથી અહીંયા આવવાનું અઢી કિલોમીટર થાય અલ્કેશભાઈની વાડી.
એટલે કેટલા કિલોમીટર બધું થાય
ત્રણ ચાર પાંચ સાડા પાંચ સાડા પાંચ જેવું થઈ જાય. મારા વાળ તો જુઓ પવનમાં કેવા ઉડે.
તો એવું બધું થતું રહે. આપણે ખેત પેલું શું કહેવાય,
શું કહેવાય
ખેતીમાં મજૂરી કરવાવાળા હોય એવું બધું નહીં જોવાનું હોય. તો લાવો ફોન આપવો છે કે નહીં?
આ પુન તને હું આમ જતા આવું જોતા આવું બધું
સંજુ આ બાજુ ધ્યાન દેવા જાય છે ને હું તુવેર તોડવા માટે જાઉં છું.
સારું છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તો તુવેરો તો દેખો બધી સુખાઈ પણ છે, આ સુખાઈ પણ છે અને મસ્ત એવી થઈ ગઈ છે, એકદમ પાકી પાકી મસ્ત દાણાનું શાક થાય ને એવું. અને મને તુવેરના દાણાનું શાક હોય અને તુવેરના દાણા અને રીંગણ હોય ને તો મને બહુ ભાવે, એટલે હું અહીંયાથી તુવેર લઈ જાઉં અને પછી રીંગણ નાખીને મસ્ત એવું શાક બનાવું. તો હેંડો હવે તોડી લઉં. તો કેવી તુવેર સુખાઈ ગઈ છે હવે. અને બીજી અહીંયા લીલી લીલી છે ને એ તોડી લઉં હવે હું થોડીક. તો ફ્રેન્ડ્સ, હવે લઈ લીધી છે તુવેર અને થોડીક વાલોર લીધી છે. આમ તો થોડીક એક દિવસ લાયેલા ને એ હતી ને એટલે પછી આને હું કેવી રીતના ટીંગાડી લીધું છે. અને સંજુને તો બસ આગળ ચાલવાનું હોય નહીં સંજુ? જો અહીં તો ચાલ.
પણ હું આગળ નહીં ચાલું ને તો તું ધીરે ધીરે ચાલે, એટલે હું આગળ જાઉં ને એટલે ફટાફટ તું આવે, એટલા લીધે મારે આગળ જવું પડે ચાલતા ચાલતા.
હા
એટલે તું આવે ધીરે ધીરે નવરીને.
તો હેડો ફ્રેન્ડ્સ, હવે તો જીન આ ગામમાં બધું સામાન લઈએ અને પછી
શું લેવાનું છે ગામમાંથી?
દૂધ ને એવું લેવાનું છે.
દૂધ લેવાનું છે, મોરસ લેવાની છે, ચોખા લેવાના છે,
હા, દૂધ લેવાની છે, પછી ખાંડ, પછી ચોખા, એટલું લેવાનું છે પછી.
રિચાર્જ કરાવવાનું.
હા, અને રિચાર્જ કરાવવાનું છે અને પકોડી ખાવાની છે.
પૈસામાં પકોડી નક્કી નહીં આવશે.
દેખ્યું ને ફ્રેન્ડ્સ, તૈયારીમાં એની વાત તો આવતી જ નહીં
પણ પકોડી વાળા પકોડી લારી હોય તો એમ કહું,
હોય જ ને.
કોક દિવસે ખપી જાય. અહીંયા બે લારી જ છે ગામમાં, પેલી બાજુ જવું પડે રસ્તા બાજુ.
હમ તો એ બાજુ જઈશું, રસ્તા બાજુ.
પછી બસ તારે પકોડી જ ખાવી છે.
તો કેટલું થયું, કેટલું થયું?
ખાધી હતી હમણાં આમ આપણે જઈને આયા ને હાલોલ બાજુ તો ખાઈ દીધી હો ને.
હવ થયું. હો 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 ભૂલી જવાય.
કેટલું થયું ને મને યાદ રહી ને.
અમે ગયા હતા ને ફ્રેન્ડ્સ, તો ખાધી હતી.
આ પછી વધારે પકોડી ના ખવાય, જાડું શરીર થતું જાય.
તો ભલે ને થતું, ભલે ને થતું. તો હેડો હવે તો જઈએ ફ્રેન્ડ્સ, પછી મળીએ નહીં. તો ફ્રેન્ડ્સ અહીંયા બાઇક છે અને સંજુ જાય છે. દવા છાંટવા આવ્યો હતો ને ત્યારે એનું સ્વેટર અહીંયા ભૂલીને ગયો હતો. તો બે ત્રણ દિવસ તો ચાદર ઓઢી ઓઢીને કપાસ વીને તો બહાર કદાચ હોય ને તો લઈ લઉં એવું કહે છે, નહીં તો અંદર હોય ને મૂકી દીધું હોય તો તો પછી આવે ને ત્યારે જ. કીધું તું ફોન કરી, મને ખબર નહીં હવે એવું કંઈક છે. અહીંયા બેસી જાઉં થોડીક વાર. મળ્યું સંજુ? મળી ગયું, સારું થયું. બહાર જ હતું ને એટલે બહાર જ હતું ને, સારું થયું. નહીં નહીં તો સંજુ ચાદર ઓઢી ઓઢી ને વેન તો હોય.
બરાબર
બધું બરાબર છે, ચેક કરી લીધું.
ચેક કરવું પડે. લે,
ઠંડી લાગતી હોય તો પહેરી લે.
ઠંડી નહીં હમણાં લાગતી,
તો થેલીમાં મૂકવું પડશે.
સવારે જોઈએ.
તો અહીંયા રાખી દે, અહીંયા નહીં રહી.
હમ રેસે બધું આ કમ કમનું કર્યું, હાથમાં લઈ લે ને તું
હમ ટીંગાડ.
પછી ટીંગાડી દેશે. હોડે હાથમાં લઈ લે ગામ લાગી.
હવ તો હેન્ડો ફ્રેન્ડ્સ, આવે તો અમે નીકળીએ.
કેટલા વાગ્યા?
સાડા પાંચ,
સાડા પાંચ છ
સાડા પાંચ વાગ્યા.
લગભગ. કાલે પંદર પૂનમ પૂનમ હશે,
કાલે પરમ દિવસ છે
બે દિવસમાં પૂનમ હશે મને એવું લાગે છે.
તે હોય તો સારું. તો હેન્ડો ફ્રેન્ડ્સ, હોય તો ગામમાં જઈને પછી સામાન લઈ લઈએ. અને કેટલી વાર કીધું છે નહીં મેં. હેડો હવે તો જઈએ.
બે જા તો ફ્રેન્ડ્સ, અમે હવે ગામમાંથી બધું કામ પતાવીને ચાર્જ એલું શું કહેવાય, ચાર્જિંગ કે તેલો રિચાર્જ કરાવીને સામાન લીધું ને પછી વાડીએ ચાલતા ચાલતા હવે આવે છે કપાસમાં. રેખું આ બાજુ જાય છે ભીટાતી ભીટાતી.
કપાસમાં રહીને જવાનું છે.
અને હવે તો સાંજ પડી ગઈ, દિવસ પણ ડૂબી ગયો. દિવસ જ કહેવાય, દાડો ડૂબી ગયો, સૂર્યદેવ આથમી ગયા. સવારમાં એ આવે છે બધા, તારે સામું જોવે જ છે, લઈને આવે છે એવું કરીને. <laughs> કૂતરા તો રાહે જોતા જ હોય બસ. અને બગાડ વધારે અહીંયા આગળ અમારે કપાસના પોટલા બધા બાંધી આવે ને તે બધા ખોરવી નાખે એવા છે. બસ
એકલા પડી ગયેલા ને.
જો જો આ કેવી રીતે માર પડશે. <laughs> બહુ જ હેરાન કરે. ચંપલ તમારે પેલા ઉપર મૂકી દેવા પડે.
મૂકી જ દઉં મેં
મૂકી દે. એક ત્યાં બેઠું, કઈ વસ્તુ નીચે રખાય જ નહીં, ઉપર જ મૂકી દેવાય તો જ રહે, બાકી રહે જ નહીં.
ચંપલ. તો ફ્રેન્ડ્સ, અમે તો બધું સામાન લઈને આવ્યા છે ને હવે બધું કાઢીને બતાડું. અને આવા ભૂંગળા છે ને ફ્રેન્ડ્સ, મને બહુ ભાવે નહીં સંજય?
તીખા તીખા લાગે એટલે સ્વાદિષ્ટ લાગે.
પછી કેવું કે ઘણા દિવસ પછી તમારે જવાય, વહેલું જવાય હોય નહીં, એટલે આ છે સાબુ.
બે ત્રણ દિવસ પછી જવાય, કામ હોય એટલે.
અને સવારે ચા બનાવવા માટે દૂધ લાયા છે. પછી આ શાક બનાવવું હોય ને તો ગાંઠિયા લઈ આવ્યા, થોડાક લઈ આવ્યા નહીં. અને આ કંઈક શીરો બનાવવો હોય ને તો એટલે લાયા, કેમ કે અમે ઘણા દિવસમાં એવું કંઈ ખાધું નહીં એટલે ખાવાનું મન થાય નહીં સમજે.
સોજી.
અને આ સિંગ છે, કેમ કે થોડીક એવી ભૂખ લાગે તો સિંગ ખાઈ લેવાય એટલા માટે લાયા નહીં સમજે.
હમ
અને ખાંડ છે. અને આ છે ને પાલેજી છે, ચામાં ખાવાના. પછી પેલા બહાર છે ને એમને આપવાનો <laughs> નહીં.
હમણાં આવશે, અહીંયા
હમ અને આ છે ને મારી ફેવરેટ પકોડી છે,
બેઠા જ છે બહાર. મને ખબર હતી પકોડી ખાધા વગર આ રહી જ નહીં.
એ તો ખાલી ઠેલી છે. અને આ તુવેર છે,
તુવેર, દેશી તુવેર ને વાલોર થોડાક
થોડાક વાલર, કેમ કે થોડાક હતા
એવું બધું છે મારે વાડીમાં.
એટલે શાકભાજી પણ આવી ગયું અને થોડોક એવું બધું સામાન લેવાનો હતો એ પણ આવી ગયું.
અને જીરું પણ જોઈ આયા.
અને જીરું પણ જોઈને આયા એટલે હેડો હાવ તો રાંધીએ ને એવું કરીએ નહીં,
<laughs> બનાવવું જ પડે ને ખાવા માટે,
રાંધવાનું ને એવું બધું કરીએ.
નાવા ધોવાનું
નાવાનું હજુ પાણી મૂકવું પડશે ને સંજુ.
મૂકી દઈએ.
આ બધું આમ મૂકી દઉં, નહીં તો પછી બધું છે ને ગીસ ગીસ થઈ જાય.
સારું, તું તારું જે હોય તે કામ કર ને, હું તો હવે મોબાઈલ ચાર્જિંગમાં મૂકીને થોડાક લાકડા લઈ આવું.
હોવે, લાકડા લાવવાના છે, જો તો લાકડા લેવા.
હમ
પેલા પકોડી ખાઈ લઈએ પછી તો.
સારું ચાલો,
તો ફ્રેન્ડ્સ, હવે તો હું નાહી લીધું છે અને સંજુને નાહવાની વાર છે. તો સંજુ કમ્પ્લીટ બધું શાક સમારીને કમ્પ્લીટ રાખ્યું છે. તો હવે તમારે શાક વઘારવાનું છે. તો રીંગ બટાકા અને ટામેટા છે. તો તો ફ્રેન્ડ્સ, અહીંયા તો બધું સંજુ કમ્પ્લીટ કાપી દીધું છે શાક ને એવું. હવે ચૂલો સળગાવી લઉં ને આ બાજુ સંજુ પાણી ગરમ કરે છે, નહીં સંજુ?
ગરમ થઈ જાય તો હું નાવા જાઉં.
હા,
હેડક છે,
હરગી જશે બસ, આમ મૂકી દે થોડીક વાર, પછી એ બધા લાકડા અહીંયા મૂકી દઉં, નહીં ચાલે?
ચાલે.
તો હેન્ડો ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ હવે આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક મસ્ત મજાની એવી કમેન્ટ કરજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, બાય બાય, જય શ્રી રામ.